વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જન્મજાત પ્રતિકારકતા વિશે ચર્ચા કરીશું. મિત્રો, જન્મજાત પ્રતિકારકતા એ એ પ્રકારની પ્રતિકારકતા છે કે જે જન્મ સમયે હાજર જ હોય છે. આ પ્રતિકારકતા આપણા શરીરમાં બાહ્ય કારકોના પ્રવેશ સામે વિવિધ પ્રકારના અંતરાયો સર્જાવાથી પ્રાપ્ત થાય છે. એનો મતલબ કે આપણા શરીરમાં એવી ક્રિયાવિધિ અથવા એવા ઘટકો હાજર જ છે કે જે બહારથી આવતા ઘટકો સામે અંતરાય ઊભો કરશે, અડચણ ઊભી કરશે અને જેને કારણે આપણે એ પ્રકારના ચેપથી બચી શકીએ છીએ. આ પ્રકારની પ્રતિકારકતામાં ચાર પ્રકારના અંતરાયો સર્જાય છે. પેલું શારીરિક અંતરાય, ત્યારબાદ દેહધાર્મિક અંતરાય, કોષાંતરીય અંતરાય અને અંતે કોષરસીય અંતરાય. ક્લિયર? તો શરૂઆત કરીએ અને ચારે ચાર વિશે ડિટેલમાં અભ્યાસ સમજતા જઈએ. ક્લિયર? તો પેલું છે શારીરિક અંતરાય. મિત્રો, આપણી જે ત્વચા છે તે મુખ્ય ભૌતિક અંતરાય છે. આ ખાસ યાદ રાખવું, વિકલ્પ માટે અગત્યનો પ્રશ્ન છે, જે સૂક્ષ્મજીવોના પ્રવેશને અટકાવે છે. શ્વસન માર્ગ, જઠરાંત્રિય માર્ગ અને મૂત્રજનન માર્ગના અસ્તરમાં આવેલા જે અધિચ્છદીય પેશીનું બનેલું શ્લેષ્મ આવરણ છે તે પણ શરીરમાં પ્રવેશતા જીવાણુને અટકાવવામાં મદદ કરે છે. ટૂંકમાં આ રીતે શરીરના વિવિધ ઘટકો છે, વિવિધ ભાગ છે, તે આ રીતે અંતરાય ઊભો કરે છે અને જેને કારણે ચેપ લાગતો અટકી શકે છે. બરાબર? બીજી વાત કરીએ દેહધાર્મિક અંતરાયની, તો જઠરમાં રહેલું એસિડ, મુખમાં રહેલી લાળ, આંખમાં રહેલા અશ્રુઓ આ દરેક રોગકારકોની વૃદ્ધિને અવરોધે છે. એનો મતલબ કે આ માર્ગે કોઈ ચેપી ઘટક શરીરમાં પ્રવેશતો હોય તો આ ઘટકો છે તેને અટકાવે છે, તેની વૃદ્ધિ અટકાવશે અથવા તેને મારી નાખશે, કે જેને કારણે તે આપણને ચેપ લગાવી શકવા સક્ષમ નહીં રહે. ત્રીજી વાત કરીએ તો કોષાંતરીય અંતરાય. આપણા દેહમાંના કેટલાક શ્વેતકણો, તમને ખ્યાલ છે કે રુધિરમાં ડબલ્યુબીસી એટલે કે શ્વેતકણ રહેલા છે. આ જે શ્વેતકણ છે તે પૈકી તટસ્થ કણો, જેને આપણે બહુરૂપી કેન્દ્રીય શ્વેતકણ તરીકે પણ ઓળખીએ છીએ, એટલે કે પોલીમોર્ફો ન્યુક્લિયર લ્યુકોસાઇટ. અહીં તમારે ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે પીએમએનએલનું, બરાબર? પોલીમોર્ફો ન્યુક્લિયર લ્યુકોસાઇટ્સ. એ ઉપરાંત મોનોસાઇટ્સ એટલે કે એક કેન્દ્રીય કણો, તેમજ રુધિરમાં રહેલા લસિકા કણો, એમાં સ્પેસિફિકલી જે મારક કોષો છે જેને આપણે નેચરલ કિલર લિમ્ફોસાઇટ્સ કહીએ છીએ, તેઓ જીવાણુઓને મારવા માટે સક્ષમ હોય છે અને જેને કારણે તેઓ શરીરને ચેપગ્રસ્ત બનતા અટકાવે છે. એ ઉપરાંત પેશીઓમાં રહેલા જે મેક્રોફાજ છે એટલે કે જે બૃહદ કોષો છે તે પણ જીવાણુનું ભક્ષણ કરી તેનો નાશ કરી શકે છે.
ટૂંકમાં એમ કહી શકીએ કે કોષાંતરીય અંતરાય એટલે સેલ્યુલર બેરિયર. તો એ પ્રકારના કોષીય સ્વરૂપમાં રહેલા જે ઘટકો છે, આપણે વાત કરી કે શ્વેતકણોના વિવિધ પ્રકારો છે, એ કોષીય સ્વરૂપે આપણને ચેપગ્રસ્ત થતા અટકાવે છે. ક્લિયર? અને ચોથી વાત કરીએ કોષરસીય અંતરાયની, બરાબર? તો વાયરસગ્રસ્ત કોષો છે મિત્રો, ખાસ સમજવા જેવું છે, જે કોષોને વાયરસનો ચેપ લાગેલ છે એવા કોષો એટલે વાયરસગ્રસ્ત કોષો, બરાબર? તેઓ ઇન્ટરફેરોન્સ ઉત્પન્ન કરે છે. મિત્રો, આ ઇન્ટરફેરોન છે ને તે પ્રોટીન છે એક પ્રકારે. તો જે કોષોને વાયરસનો ચેપ લાગેલ છે એ કોષો ઇન્ટરફેરોનનો સ્ત્રાવ કરે છે કે જેને કારણે આસપાસના અન્ય કોષોને એક સંદેશો મળે છે, એક મેસેજ મળે છે કે જેને કારણે જે અન્ય બિનચેપી કોષોને વાયરસના ચેપથી રક્ષિત કરી શકે છે. ક્લિયર? તો અહીં ખાસ યાદ રાખો કે વાયરસગ્રસ્ત ચેપ છે તેના કોષરસમાંથી આ પ્રકારે પ્રોટીન છે તે રિલીઝ થાય છે અને જે આસપાસના કોષોને વાયરસથી ચેપગ્રસ્ત થતાં અટકાવી શકે છે. ક્લિયર? તો આ રીતે આ ચારે ચાર અંતરાયો છે એ આપણને જન્મથી જ મળેલા છે, બરાબર? એટલા માટે આપણે તેને જન્મજાત પ્રતિકારકતા તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં તમે એલર્જી વિશે માહિતી મેળવશો. મિત્રો, તમને ખ્યાલ છે કે જ્યારે આપણે કોઈ નવી જગ્યાએ જઈએ ત્યારે ક્યારેક અચાનક છીંક આવી શકે અથવા તો કફને લીધે ગળામાં કોઈ ખરાશ આવે, ઉધરસ આવી શકે, આવા ચોક્કસ અનુભવો થાય. અને જેવા આપણે એ સ્થાનથી દૂર જઈએ, આગળ નીકળી જઈએ, તો આ દરેક લક્ષણો બંધ થઈ જતા હોય છે. એનું કારણ શું? તો જ્યારે પર્યાવરણમાં ચોક્કસ ઘટકો હાજર હોય અને તે ઘટકો માટે આપણે સેન્સિટિવ હોઈએ તો આપણને તે ઘટકોની હાજરીમાં આવું કોઈ લક્ષણ દેખાય. આ પ્રકારની જે પ્રતિક્રિયા આપણે આપીએ છીએ તે પરાગરજ અથવા જીવાત અથવા કોઈ પણ ધૂળના રજકણો બાબતની એલર્જી પણ હોઈ શકે. તો મિત્રો, પ્રશ્ન થાય કે એલર્જી એટલે શું? તો પર્યાવરણમાં હાજર રહેલા કેટલાક પ્રતિજન એટલે કે જે એન્ટીજન છે, જે આપણા શરીરના નથી, બહારના ઘટકો છે, તેવા પ્રતિજન પ્રત્યે પ્રતિકાર તંત્ર દ્વારા અપાતા વધુ પડતા પ્રતિચારને એલર્જી કહેવાય. થોડું ડિટેલમાં સમજીએ તો જ્યારે બહારનું કોઈ ઘટક જે આપણા શરીર માટે ફોરેન બોડી છે એ આ જ્યારે આપણા બોડીના સંપર્કમાં આવશે ત્યારે આપણા શરીરનું પ્રતિકાર તંત્ર તેને રિસ્પોન્સ આપશે. આ રિસ્પોન્સ થોડો વધુ પડતો હશે, જે સામાન્ય રિસ્પોન્સ કરતાં વધારે અને ઝડપી હોઈ શકે, તો તે પ્રકારના પ્રતિચારને એલર્જી કહેવામાં આવે છે. અને જે પદાર્થોથી આપણને એલર્જી થાય અથવા આવો પ્રતિચાર આપીએ છીએ તેમને એલર્જી પ્રેરકો અથવા તો એલર્જન્સ કહે છે.
તેમના માટે આપણી બોડીમાં જે એન્ટીબોડીનું નિર્માણ થાય છે તેને કહીશું આઈજીઈ. તો મિત્રો, આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવી. વધારામાં અમુક ચોક્કસ એલર્જનની વાત કરીએ તો ધૂળના રજકણો, ધૂળમાં રહેલી જીવાત, પરાગરજ, પ્રાણીઓનો ખોળો વગેરે એલર્જન્સ તરીકે વર્તે છે. એલર્જીના ચોક્કસ લક્ષણોની વાત કરીએ તો છીંક, આંખમાંથી પાણી નીકળવું, નાકમાંથી પ્રવાહી પડવું, શ્વાસ લેવામાં તકલીફ થવી વગેરે એલર્જીના ચોક્કસ લક્ષણો છે. આ લક્ષણો ટેમ્પરરી પણ હોઈ શકે અથવા તો શરીર છે એ એલર્જી પ્રત્યે વધુ પડતું સંવેદનશીલ હોય તો થોડા લાંબા સમય પૂરતા પણ આ લક્ષણો જોવા મળે. એલર્જી થવાના કારણની વાત કરીએ તો શરીરમાં રહેલા માસ્ટ કોષોમાંથી હિસ્ટેમાઇન અને સિરોટોનિન આ પ્રકારના રસાયણોનો સ્ત્રાવ થાય છે અને જેને કારણે આપણે પ્રતિચાર આપીએ છીએ. તેનું જ્યારે નિદાન કરવામાં આવે તો એલર્જીનું કારણ જાણવા માટે જ્યારે દર્દી ચોક્કસ એલર્જનના, એટલે કે જે સંભવિત એલર્જન હોય છે તેના સંપર્કમાં આવે, તે થોડી માત્રામાં તેની સામે શરીર પ્રતિક્રિયા આપશે. આ રીતે તેનું નિદાન થઈ શકે. સારવારની વાત કરીએ તો એન્ટીહિસ્ટેમાઇન, એડ્રિનાલિન અને સ્ટીરોઇડ જેવા ઔષધો છે તે એલર્જીના લક્ષણને ઘટાડવા માટે ઉપયોગી નીવડે છે. તો ટૂંકમાં એમ કહી શકીએ કે જ્યારે કોઈ ઘટકો આપણા શરીર માટે વધુ પડતા સેન્સિટિવ હોય તો તે એલર્જન્સ તરીકે વર્તે છે અને આપણું શરીર તેની સામે રિસ્પોન્સ આપશે. ક્લિયર? તો આ વાત થઈ એલર્જી.